નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. આપણા રાજ્યના ગૃહપ્રધાન harsh sanghavi દ્વારા એક ફેસબુક હેન્ડલ પર લખાણ લખવામાં આવ્યું હતું, જેમાં એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે તેઓ કચ્છ અને Morbi ના પ્રવાસે છે. કચ્છ અને Morbi ના પ્રવાસમાં તેઓ સીધો સંવાદ કરવાના હતા. જે સ્થાનિકો છે, જે અરજદારો છે, જેમની ઘણી બધી તકલીફો છે, તેને લઈને તેઓ સીધો સંપર્ક કરવાના હતા, સીધો સંવાદ કરવાના હતા. એ સમાચાર આપણે જોયા. એ કચ્છ અને Morbi ના પ્રવાસે નીકળ્યા છે. એમણે ઘણા ખરા લોકો સાથે ચર્ચાઓ કરી, એમણે મીટિંગ કરી. કચ્છ અને આપણે Morbi ની વાત કરીએ તો કચ્છ અને Morbi માં તેમને પોલીસ મથકો જે છે ત્યાં પોલીસ અધિકારીઓ, એડવોકેટ્સ છે, જે ધારાશાસ્ત્રી છે તેમના સાથે મુલાકાત પણ કરી. એ બધું જ આપણે જોયું. હવે તે Morbi પહોંચ્યા છે અને Morbi ના જે ધારાસભ્ય છે કાંતિભાઈ અમૃતિયા, જેને આપણા પાછળના ઘણા સમયથી કાંતિભાઈને જોઈએ છે કે તે એક ચર્ચાનો વિષય બનેલા છે, ત્યાં એમની સાથે પણ તેઓ મુલાકાત કરે છે અને અરજદારો જે હાલાકી તકલીફો પડતી હતી એ વિશે પણ harsh sanghavi દ્વારા વાત કરવામાં આવી છે. harsh sanghavi દ્વારા જે વાતો કરવામાં આવી છે એ આપણે સ્પષ્ટપણે એક વખત સાંભળી લઈએ કે એમને શું કહેવું છે, જેથી કરીને આપણને ખબર પડશે કે harsh sanghavi જે પ્રમાણે Morbi ના પ્રવાસે છે, કચ્છના પ્રવાસે છે, Morbi માં જઈને એ Morbi વાસીઓને શું કહી રહ્યા છે, આપણે એક વખત એમને સાંભળી લઈએ.
Morbi જિલ્લાના પ્રવાસ દરમિયાન આ વિસ્તારના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ દ્વારા અનેક કેસો બાબતે જે લેટર લખ્યા હોય, એના સિવાય અરજદારોએ જે ઉચ્ચ અધિકારીઓને ઈમેલ કર્યા હોય, મારી ઓફિસમાં ઈમેલ કર્યા હોય, એવા બાવનથી વધારે અરજદારોને, અલગ અલગ સંસ્થાઓના આગેવાનોને અને એમના વિષયોને લઈને કરીબન અઢી કલાક સુધી આ બધા જ અરજદારોને રૂબરૂ Morbi જિલ્લા એસપી કચેરી ખાતે આજે સાંભળ્યા છે. અનેક લોકોના નિકાલ આજે સ્થળ પર જ આવ્યા છે. અનેક વિષયો જે રેવન્યુ જોડે જોડાયેલા હતા એ મુખ્યમંત્રીશ્રીની જનસંપર્ક કાર્યાલયમાં મોકલીને ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીઓને સાથે રાખીને એમને કઈ રીતે મદદ કરી શકાય તે બાબતે બી ખાસ ચિંતા કરવામાં આવી છે. સાથે સાથે Morbi જિલ્લા પોલીસ દ્વારા જે પ્રકારે છેલ્લા અઢી વર્ષમાં અને ખાસ કરીને છેલ્લા સવાસો દિવસમાં એક પછી એક અસામાજિક તત્વોની સામે જે કડક પગલાં ભરાયા છે તેના બદલ બી અનેક લોકોએ આજે આભાર માન્યો છે. અનેક અરજદારોએ જેમને કોઈની લૂંટ થઈ હોય, ચોરી થઈ હોય, ચીટિંગ થઈ હોય, અને ખાસ કરીને સીટની રચનાના માધ્યમથી ખૂબ નાના નાના વેપારીઓને એમની રકમ ઝડપથી પરત મળી રહી છે તે બદલ બી એમને પોલીસનો આભાર માન્યો છે અને સાથે સાથે આવનારા દિવસોમાં બીજું શું કરી શકાય તે બાબતોની ચર્ચા થઈ છે. આભાર.
સાહેબ, ખાસ કરીને જે વાત કરીએ તો એક જુગારની રેડ બાબતે એક અરજદાર તમારી પાસે અત્યારે આવ્યા હતા અને એણે વાત કરી કે ત્રણ વર્ષ પહેલા સેમ બાવીસ સાતે બે હજાર બાવીસમાં જુગારની રેડ થઈ હતી, બોગસ રેડ હતી. આ બાબતે એણે રજૂઆતો કરી છે, છતાંય કોઈ એક્શન નથી લેવાતા, શું કહેશો?
નહીં, એટલે કોઈ બી વ્યક્તિ જે આરોપ લગાડે એ આરોપ પર તપાસ થાય.
એટલે ત્રણ વર્ષ થઈ તપાસ કરતા.
એ તપાસમાં ત્રણ વર્ષ થાય એવું નથી થાય. એમનું કેવું છે કે ત્રણ વર્ષ થયા છે તપાસને, પરંતુ એમને આજે પાછા બીજા પુરાવા આપ્યા છે. અને અગર એ વ્યક્તિને તમે સાંભળ્યા હોત તો એ વ્યક્તિને મેં પંદર મિનિટ તક રૂબરૂ સાંભળીને એક એક વિષયને નોંધ કરી.
તો અમારે સાંભળવા આવું હતું પણ આવવા ન દીધા.
ના, એટલે તમને સાંભળવા આવવું હતું એ જ હું સંભળાવું છું, બરાબર છે? મારે અરજદારને સાંભળવા છે, મારે તમને બતાડવા માટે નથી આવ્યું અહીંયા. મારે મારા રાજ્યના નાગરિકોને સાંભળવાની મારી ફરજ છે અને એ જ કામગીરી ચાલી રહી છે.
સાહેબ, અમે નાગરિકમાં નથી આવતા.
તમે તો અમારા વરિષ્ઠ નાગરિક છો, બરાબર?
અને
પરંતુ ક્યારે બી કોઈ બી આપણે, તમે બી સમજો છો અને તમે અહીંયા જોઈ શકો છો કેટલા કલાકથી અરજદારોને કોઈને ટોલામાં સાંભળીને માત્ર વાત કરવા પૂરતું નહીં, પરંતુ Morbi જિલ્લામાં એ લોકો અહીંયાથી ગાંધીનગર સુધી ધક્કા ના ખાવા પડે તે માટે અહીંયા આવ્યા છે. તમે જો કોઈ પાંચ જણના વિષયો અલગ પ્રકારના બી હોઈ શકે, પણ આપણે એવું જોવું જોઈએ કે મોટાભાગના લોકોના પ્રશ્ન નિકાલ લાવવા માટે કયા પ્રકારે મહેનત કરી રહ્યા છે. માત્ર કોઈ એક વસ્તુ કોઈ કહે અને આપણે એ વિષયને પકડીએ તો એ બી યોગ્ય ના કહેવાય.
સાહેબ, ખાસ કરીને હમણાં તમે તમારી વાતમાં બોલ્યા ગાંધીનગર લગી ધક્કા ન ખાવા પડે. Morbi માં જે ચકચારી કૌભાંડ છે, જે અત્યારે ગાંધીનગર લગી ગુંજે છે, છસો બે જમીન કૌભાંડ, એની ફરિયાદથી લઈને અરજીથી લઈને જે કાંઈ થયું ઉથલ પાથલ, એના માટે શું કહેશો?
એના માટે બધા જ આરોપીને પકડી લેવામાં આવ્યા છે.
સાહેબ, અત્યારે બે દિવસ ચાર દિવસ પહેલા જે કાંઈ સીઆઈડીએ પકડ્યા ત્યાં સુધી તો ફરિયાદ માર્ચ મહિનામાં નોંધાણી હતી અને ફરિયાદ લેવા માટે પણ ઘણા બધા પ્રશ્નો હતા.
પણ એવું થોડું હોય ભાઈ, કામગીરી કોઈ કરી છે? ગુજરાત પોલીસે કરી છે કે તમે પકડવા ગયા?
સીઆઈડીએ સાહેબ, સ્થાનિક પોલીસે નથી કરી.
સીઆઈડી કોણ છે?
સીઆઈડી ગુજરાત પોલીસ, એનો આક્ષેપ સ્થાનિક પોલીસ સામે છે કે નથી કરતા એમ.
ગુજરાત પોલીસનો જ ભાગ. ગૃહમંત્રી એ બી ગૃહમંત્રીએ જ કરેલું ને Morbi જિલ્લામાં એફઆઈઆર કરાવવામાં બી
નહીં, પણ તમે હમણાં કીધું કે ગાંધીનગર લગી ન આવવું પડે, તો ગાંધીનગર આવ્યા પછી થયું એમ કહું છું.
તપાસ ક્યાં કરવી એ નક્કી રાજ્ય સરકાર કરતી હોય છે, બરાબર છે? એમાં કોઈ અરજદારોએ ત્યાં ધક્કા નથી ખાવા પડ્યા, બરાબર? તમારી જાણકારી માટે.
હમ.
એટલે દરેક વિષયને મારું એવું માનવું છે કે તમે બી સૌ જાગૃત નાગરિકો છો. પ્રયાસ કેવા થઈ રહ્યા છે અને આ પ્રકારના પ્રયાસો થકી કેટલા લોકોને આજે સ્થળ પર ન્યાય મળ્યો છે એ વિષયને બી જોવું જોઈએ. આપણે આ જિલ્લાના, આ નગરના નાગરિકો છે. આભાર.
એમાં એક વિષય કહું, એન્ટ્રી તો વહેલી પાડી દીધી, ખાતે જમીન આપી દીધી.
સાહેબ, એક હિન્દીમાં નાનકડી બાઈટ આપી દો ને, હિન્દીમાં નાનકડી.